બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેની ઠાકોરે પોતાના વતન અબાસણા ખાતે મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી તો બીજી તરફ સંસદ ધારાસભ્ય સહિત અન્ય રાજકીય આગેવાનોએ પણ મતદાન કર્યું બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પણ પોતાના વતન અબાસણાથી વહેલી સવારે મતદાન કર્યું હતું અને સાથે સાથે લોકોને પણ મતદાન કરવા માટે આવાહન કર્યું હતું ગેનીબેન ઠાકોર પોતાના સમર્થકો સાથે મતદાન મથક પર પહોંચ્યા હતા અને ત્યાં ચાંદીપુર માહોલમાં મતદાન કર્યું હતું તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલે પણ થરાદ તાલુકાના ભાચર ગામેથી મતદાન કરી પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો

આ લોકશાહીના પર્વની ઉજવણીની શુભેચ્છા હું પાઠવું છું આ લોકશાહી ડેમોક્રેસી આવનાર દેશનું ભવિષ્ય અને આપ સૌ મોટા પ્રમાણમાં જે બંધારણીય હક તમને મતદાતા તરીકે મળેલો છે તો તમારો કિંમતી પવિત્ર મતનું જે મૂલ્યાંકન છે એ ભારત દેશની લોકશાહીમાં એક સામાન્ય પરિવારથી કરીને પીએમ સુધીનું એનું વેલ્યુશન સરખું હોય ત્યારે એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે આપણો કિંમતી પવિત્રને અમૂલ્ય વટ કોઈ પણ લાલચ વગર તમે તમારી રીતે આપી અપાવી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવો પરિવર્તન ખૂબ જરૂરી છે આજે દેશની અંદર જે એક સર મુખ્તારશાહીનું વાતાવરણ સ્થાપિત થયું છે અને દેશ આખો સરમુખ્તારશાહી તરફ ધકેલે રહ્યો છે ત્યારે રામચંદ્ર ભગવાનને પણ પ્રાર્થના કરું અને એમના આશીર્વાદ માગું કે કા અહંકાર હામે અધર્મ હમે ધર્મનો વિજય થાય અસત્ય હમે સત્યનો વિજય થાય અને જ્યારે રામના નામે રોટલા શેકાતા હોય ત્યારે આપ સૌ સમગ્ર દેશના ગુજરાતના બનાસકાંઠાના તમામ મતદારો કોંગ્રેસ પાર્ટીને વોટ આપી અપાવી વિજય બનાવશો એવી હું અપેક્ષા રાખું છું ગરમીનો સમય હોવાથી વહેલામાં વહેલું મતદાન થાય અને જે કંઈ વ્યવસ્થાઓના ભાગરૂપે પાણીના બધું જ બુથો ઉપર કદાચ વ્યવસ્થા ન હોય તો પણ તમે ઘરેથી પણ પાણીની બોટલ લઈ અને મતદાન મથે ઉધી જજો ફરી આપ સૌ એક ભાઈચારાની ભાવના આખા જિલ્લાની અંદર જળવાઈ રહે સર્વ ધર્મના લોકો એક લોકશાહી ઢબે અને ખેલદિલીપૂર્વકનું સૌ મતદાન કરી અને સાંજે એક વિના વિઘ્ને સમય મતદાનનો જે સમય છે એ સમય દરમિયાન ભાઈચારાની ભાવના હચવાઈ અને તમામનું મા નડેશ્વરી રક્ષણ કરે ધૈનધર ભગવાન સૌનું રક્ષણ કરે અને કાયમી આપણી ભાઈચારાની ભાવના ટકી રહે એ પ્રમાણે આપ સૌ કરજો એવી મારી આપ સૌને વિનંતી કેટલી લીડ આપવી અને કેટલી લીડ નક્કી કરવી એ જે લોકશાહીની અંદર મતદારો નક્કી કરતા હોય છે સાંજે મતદાન થયા પછી ખબર પડશે જેટલા ટકા કેટલા ટકા મતદાન થાય છે અને પછી અંદાજ એ હાજે ખ્યાલ આવશે પણ બનાસકાંઠાની જનતા સમગ્ર ગુજરાત અને દેશની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે એટલે સો ટકા આ વખતે પરિવર્તન થશે